દર્દીઓને હાલાકી. 3 દિવસ રજાને કારણે સિવિલ સ્મીમેરમાં 3 ગણા દર્દીઓ નોંધાયા, બહારથી 26 ડોક્ટરો બોલાવાયા. નવસારીથી 8 અને ગવર્નમેન્ટ મેડિકલ કોલેજમાંથી 18 ડોક્ટરોને ફરજ પર મુકાયા. કોલકાતાની ઘટનાના વિરોધમાં સિવિલ સ્મીમેરના રેસિડેન્ટ તબીબો 5 દિવસથી હડતાળ પર છે. મંગળવારે તબીબોએ સિવિલથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી હતી, જેમાં 2 હજાર તબીબો જોડાયા હતા. કલેક્ટર કચેરી ખાતે તબીબોએ વિરોધ વ્યક્ત કરી આવેદનપત્ર પણ આપ્યું હતું. દરમિયાન શનિ-રવિની રજા અને સોમવારે બળેવની જાહેર રજા હોવાથી બંને હોસ્પિટલોમાં મંગળવારે દર્દીઓ 3 ગણા નોંધાયા હોવાની માહિતી મળી છે. તબીબો હડતાળ પર હોવાથી ઓપીડીમાં સ્ટાફની અછતને પગલે દર્દીઓની લાઈનો લાગી હતી. સિવિલના ચામડી વિભાગમાં માત્ર એક જ તબીબ હોવાથી નવા દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સિવિલ સ્મીમેરના તમામ વિભાગમાં હાલ ટ્યુટર અને પ્રોફેસર સહિતના ટીચિંગ સ્ટાફને સારવારની જવાબદારી સોંપાઈ રહી છે. રેસિડેન્ટ તબીબોની ગેરહાજરીને કારણે તબીબોની ઘટ પડતાં નવસારી ખાતેથી 8 મેડિકલ ઓફિસરોને સુરત નવી સિવિલ ખાતે ફરજ પર મુકાયા છે. તેવી જ રીતે સિવિલની મેડિકલ કોલેજમાં નોન ક્લિનિકલ ફરજ બજાવતા 18 તબીબોને પણ દર્દીઓની સારવારની ફરજ સોંપાઈ છે.
ચેતન પ્રજાપતિ, સુરત જિલ્લા વકીલ બાર એસોસિએશનના કાઉન્સિલર સભ્ય.
ચેતન, મૌન રેલીનું આયોજન કર્યું છે, શું મુદ્દાઓ છે, સરકાર સમક્ષ શું માંગણીઓ છે?
કલકત્તા ખાતે જે હાલમાં આ નિંદનીય ઘટના થઈ છે, જેમાં એક મહિલા ડૉક્ટર ઉપર બળાત્કાર કરવામાં આવ્યો છે અને એને હત્યા કરવામાં આવી છે, તેની અંદર એના અનુસંધાનમાં આજે શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ એક રેલી, મૌન રેલીનું આયોજન કરવામાં આવેલું.
કેટલા લોકો જોડાયા છે અને શું સરકારને તમે મેસેજ આપવા માંગો છો?
સરકારને અમે મેસેજ આપવા પહેલાં એ જણાવી દઉં કે આજે મોટી સંખ્યામાં લોકો, વકીલ મિત્રો હાજર થયા હતા અને સરકારને એક જ મેસેજ આપવામાં આવ્યો છે કે જે સીબીઆઈ તપાસ થઈ રહી છે તે તટસ્થ થાય અને આની અંદર જે એક જ આરોપી બતાવવામાં આવે છે, પણ મેડિકલ ગ્રાઉન્ડના આધારે ઘણા ઘણા આરોપીઓ છે, તેમાં એક પણ આરોપી બચી ન જવો જોઈએ અને એવી સજા આપવામાં આવે કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના ઘટતી હોય કે કોઈ બનાવ બનતો હોય એ પહેલાં આરોપી 50 વખત વિચાર કરે.